પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલમાં માંગરોળ તાલુકામાં સામાન્ય વિભાજન તથા પેટા ગ્રામ પંચાયત ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાવાની છે. જેમાં અત્રેના તાલુકામાં સામાન્ય ગ્રામ પંચાયતો કુલ અગિયાર પૈકી ધોળીકુઈ ગ્રુપ ગ્રામ પંચાયત બિન હરીફ થયેલ છે. તેમજ વિભાજન ગ્રામ પંચાયતો કુલ દસ પૈકી વાંસોલી ગ્રામ પંચાયત બિન હરીફ થયેલ છે. પેટા ચૂંટણી માટે પંચાયતો કુલ અગિયાર પૈકી ચાર ગ્રામ બિનહરીફ અને પાંચ ગ્રામ પંચાયતની બેઠક ખાલી રહેલ છે. આમ કુલ બત્રીસ ગ્રામ પંચાયતો પૈકી એકવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી સાડત્રીસ મતદાન મથકોમાં થનાર છે. જે અંગે presiding officer, assistant presiding officer, polling સ્ટાફની તાલીમ કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલ ખાતે તાલીમ રાખવામાં આવેલ, જેમાં માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, રાજેન્દ્રસિંહ વાસદિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા દ્વારા ગ્રામ પંચાયત ચૂંટણીની મતપેટી, વિવિધ પરબેડિયા, મતપત્રો વગેરે જેવી બાબતોની ખૂબ જ સુંદર સમજ આપેલ હતી. તાલીમમાં ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત, રજનીકાંત ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, જિગ્નેશભાઈ તથા મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન ખાન પઠાણ.